રાહુલ ગાંધીના માતા અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધી સાથે અચાનક થયું આવું, ચારે બાજુ છવાઈ દુઃખની લાગણી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ તાત્કાલિક અહીં પહોંચ્યા, રાહુલ ગાંધીને આપ્યો દિલાસો. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટનાની સોનિયા ગાંધીને અચાનક શું થયું તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, સોનિયા ગાંધીની તબિયત વિશે વાત કરીએ તે પહેલાં તેમના જીવન સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો અમે તમને જણાવી દઈએ કે તેમનું અસલી નામ શું છે, રાજીવ ગાંધીએ તેમની સાથે લગ્ન કેમ કર્યા હતા, શું હતી મજબૂરી. મિત્રો, સોનિયા ગાંધીનો જન્મ 9 ડિસેમ્બર 1946ના રોજ થયો હતો અને હાલ તેમની ઉંમર 78 વર્ષ છે. જન્મસ્થળ અને મૂળ નામ. મિત્રો, તેમનો જન્મ લુસીના વેનેટો ઇટલીમાં થયો હતો અને તેમનું મૂળ નામ એડવિગે એન્ટોનિયા આલ્બિના મેઇનો છે. નાગરિકતા. મિત્રો, તેઓ મૂળ ઇટાલિયન નાગરિક હતા અને 1983માં તેમણે ભારતીય નાગરિકતા અપનાવી હતી. શિક્ષણ. તેમણે ઇંગ્લેન્ડના કેમ્બ્રિજમાં ભાષાનો અભ્યાસ કર્યો હતો. લગ્ન. 1968માં તેમણે ભારતના પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધી સાથે લગ્ન કર્યા હતા. સંતાનો. તેમને બે સંતાનો છે, પુત્ર રાહુલ ગાંધી અને પુત્રી પ્રિયંકા ગાંધી. રાજકીય કારકિર્દી. મિત્રો, રાજીવ ગાંધીની હત્યા પછી 1998માં તેઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ બન્યા અને લગભગ 19 વર્ષ સુધી આ પદ પર રહ્યા. તેઓ લોકસભાના સભ્ય તરીકે રાયબરેલી, ઉત્તર પ્રદેશ બેઠકનું પ્રતિનિધિત્વ કરતા હતા. તાજેતરમાં ફેબ્રુઆરી 2024માં તેઓ રાજસ્થાનમાંથી રાજ્યસભા માટે બિનહરીફ ચૂંટાયા છે. સોનિયા ગાંધીની તબિયત. મિત્રો, કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધીની તબિયત અચાનક લથડતા તેમને શિમલાની આઈજીએમસી ઇન્દિરા ગાંધી મેડિકલ કોલેજ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ડોક્ટરોની ટીમ દ્વારા તેમને ઇસીજી, એમઆરઆઈ અને અન્ય જરૂરી પરીક્ષણો કરવામાં આવી રહ્યા છે. સોનિયા ગાંધી 5 દિવસ પહેલાં એટલે કે 2 જૂનના રોજ તેમની પુત્રી પ્રિયંકા ગાંધી સાથે છારાબ્રા સ્થિત તેમના ફાર્મ હાઉસમાં આવ્યા હતા. સોનિયા ગાંધી 2 જૂનના રોજ તેમની પુત્રી પ્રિયંકા ગાંધી સાથે શિમલા પહોંચ્યા હતા અને અહીં છારાબ્રામાં આવેલા તેમના ફાર્મ હાઉસમાં રોકાયા હતા. તેમની તબિયત કયા કારણે બગડી છે તે અંગેની ચોક્કસ માહિતી હજુ સુધી જાહેર કરવામાં આવી નથી. બીજી તરફ સોનિયા ગાંધીની તબિયત અંગે જાણ થતાં જ હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુએ પોતાનો ઉના પ્રવાસ રદ કર્યો હતો. તેઓ તાત્કાલિક શિમલા પરત ફરી આવ્યા હતા અને ટૂંક સમયમાં આઈજીએમસી હોસ્પિટલે પહોંચ્યા હતા. પ્રિયંકા ગાંધીનું શિમલા ફાર્મ હાઉસ. મિત્રો, પ્રિયંકા ગાંધીનું શિમલાથી 13 કિલોમીટર દૂર છારાબ્રામાં એક સુંદર ફાર્મ હાઉસ આવેલું છે. આ ઘર પહાડી શૈલીમાં બનાવવામાં આવ્યું છે અને તેનો અંદરનો ભાગ દેવદારના લાકડાથી સુશોભિત છે. ઘરની ચારે બાજુ હરિયાળી અને સુંદર પાઇન વૃક્ષ છે, જ્યારે સામે હિમાલયના બરફથી ઢંકાયેલા પર્વતોનું મનોહર દ્રશ્ય દેખાય છે. સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી અને રાહુલ ગાંધી ઘણીવાર ઉનાળાની રજા ગાળવા અહીં આવે છે.